કોર્ટનું મેટર છે, ચાર વાગે લખીને આવ્યો છું.
હા, એમને કોર્ટની મેટર, એમને રસ્તા બેન બેન
અલગ અલગ વાડામાંથી બધા, જેમ કે વણકર, ચમાર, શેનમાં, બધા અલગ અલગ વાડામાંથી બધા આવે છે. છતાં પણ એક જ મણકાની માળામાં જો હોય, બધા મણકા અલગ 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 મણકા હોય છે. જો મણકાની વચ્ચે જો એક દોરો જો તૂટી જાય તો બધા મણકા અલગ અલગ થઈ જાય છે. તો આપણા ભીખાભાઈ જેવા એક જો દોરો હોય તો બધા ભેગા થઈ શકે છે. બાકી તો બધા અલગ અલગ જ છે, કોઈ પોતાનું કરી નથી શકતા. અને આપણી સમાજ ધીરે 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 ખાડામાં જ ઉતરતી જાય છે, નથી ઉપર આવે છે. આપણી સમાજ જ્યાં સુધી આપણા છોકરાઓ બુદ્ધમાં નહીં માને ત્યાં સુધી શક્યતા નથી. આપણે બધા મોટે ભાગે ગામડા ગામડામાં કાઠિયાવાડની અંદર તો ચૈતર મહિનો આવે એટલે આજ કોનો માતાજીનો માંડો છે એ બધું નક્કી જ કરતા હોય છે કે ભાઈ આજ માતાજીનો માંડો છે.
બેઠી હતી, બેઠી હતી.
પણ આ બધા માતાજીના માંડવા બધા કેન્સલેશન રાખવા જોઈએ. એટલે હું અને આ બધા બેઠા છે ચાર પાંચ જણા, એમાંથી મને એ બતાવો કે તમે આંબેડકરની સિરિયલ કોણ કોણ જુએ છે? આંબેડકરની સિરિયલ એનટીવી ઉપર કોઈ નહીં જોતા હોય. એનટીવી ઉપર આંબેડકરની સિરિયલ તમે જુઓ એક વાર તો તમને એમ આંખમાંથી આંસુ આવી જશે કે આંબેડકરને પોતાની કેટલી વ્યથા હતી. આ બધી વ્યથા જોવા માટે આંબેડકરની એક સિરિયલ ચાલુ છે એનટીવી પર, તમે જુઓ એટલે બહુ સારામાં સારી. બાકી તો બધા પોતપોતાની રીતે આંબેડકર વિશે તો ઘણું બધું હોય છે, ઓછું બોલો અને શાંત. જય ભીમ, નમો બુદ્ધાય.